વેદુબેન, કેવો રહ્યો પહેલો દિવસ સ્કૂલનો? એને તો શું વાંધો હોય, એને તો રેગ્યુલર જાતી એટલે બીજા ધોરણમાં વાંધો ન આવે ને હવે.
દેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમો નમઃ.
વાહ, લે લે.
હાલો, વેદુને થઈ ગયો, હવે શિવુનો વારો. શિવુને તો હમણાં કપડાં પહેરી લે પછી બતાવાય ને. આ રહી તારી, જો તારી આ રહી. તું પેલા કપડાં પહેરીને રેડી થઈ જાય એટલે તારો વારો
પેલા બે હરખા થઈ. હાલો.
હા, એ પૂનમ છે ને અમે
પૂનમના દિવસે.
હા, છે
હાલો હવે કેમ બા પહેરાવી દે.
ઊભો રે.
ઊભો રે, ઊભો રે, એમ નથી, એમ નથી, હમણાં બા પહેરાવશે. તું
હાલો,
ઉતાવળો થામાં. હા, દોરી હોય ખેંચમાં, ખેંચમાં, હું પહેરાવું તો આઈથે મમ્મી
મમ્મી કેને પે
લાય લાય લાય, એમ ન હોય, એમ ન હોય.
પહેરાવી દે, દઈ દે. એમ ન હોય, એમ ન હોય, ઊભો રે. અમારે આ ભગત હાથે પહેરી એમ છે.
આમ ફેર, આગળ ફેર.
આગળ ફરી જાજી, બસ.
ઊભો રહી જા,
કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત કલેશ નાશાય ગોવિંદાય નમઃ.
ઊભી રહી જા, આટલું રે બસ.
બસ ને એટલું
હા,
એ થોડુંક વધારે રાખવું
બસ બસ.
તમે પહેરતા હોય તો એ
એટલે ભલે રે એવું.
એને
હું પહેલું જ છું.
એ પણ હરખો બેસને.
પહેરેલી જ છે, રુદ્રાક્ષની છે.
ક્યાં પહેરી હે?
એ હંધાઈ સારી હોય, પણ તા જણને જ સારી લાગે, છોકરીઓને ન સારી લાગે.
મને ખબર હે.
છોકરીઓને પહેરાવાની ન હોય
શિવો, એ શિવું, કાલ મજા
રુદ્રાક્ષ
રુદ્રાક્ષ, ભાઈઓ ન પહેરે, ઉભડાય.
આવી સ્કૂલે? શું કર્યું કાલે?
એ
હે,
કંટી કાપી નાખું.
બસમાં ગયો તો કે
શું કર્યું?
કાંઈ નહીં.
કાંઈ નહીં.
બસ ને એટલી મમ્મી એ મોટી થઈ ગઈ વધારે.
મજા આવી ને કાલે?
ના ના, બરોબર લે કાતર
ત્યાં નાસ્તો કર્યો તો? તે નાસ્તો કર્યો તો?
કાતર લે, ટૂંકી કરું થોડીક.
કાપી પી
આજે આજે પાછો યુનિફોર્મ
નાખી ભલે ને રે.
મોઢામાં નો નાખ, અંદર વહી જાય.
પહેરીને જવાનો છે હો શિવ.
ઈ મોઢામાં આમ નથી નાખતો, આ ગગી
હા,
એ આમ દે,
નાખે,
ટૂંકી કર થોડીક, આ લાંબી થાય.
તારું નાનું, તારું નાનું.
ભલે ને
આ ગગી
હા,
રે, કાંઈ લાંબી ન થાય,
મારો આવું મોટું
એટલે તો આ ગગી નાખે, ઈ નથી નાખતી, બરોબર જ છે.
એ અંદર વહી જાય.
વાહ, સરસ હો બે. હવે વાંધો નહીં, રક્ષા થાય અમુક નેગેટિવ એનર્જીથી.
જાય.
જાય છે.
હે, સ્કૂલે મજા આવી હતી?
બસમાં ગયો તો
હાલ દે તું.
પછી તને બસમાં બેઠો તો કે શેમાં ગયો તો તું? હાલીને ગયો તો કે બસમાં? બસમાં. અરે વાહ, આજે યુનિફોર્મ પહેરીને પાછું તૈયાર થઈને જવાનું હો.
થોડીક વાર રોજ
પણ એ તો બપોરે આજે.
હા, બપોરે, બપોરે. કાલ ગયો તો ને એવી રીતે બપોરે જમીન પછી જવાનું.
જમીન પછી જાવ.
અને થોડીક વારમાં તો પાછો બસમાં વહી આવ્યો હોતી. ત્રણ કલાક તો માંડ રહેવાનું રે.
એ ઉઠી નહીં, અત્યારે બપોરે.
તો હા, અટાણે બપોરે જ કહું છું, અટાણે બપોરે વેદુ આવે ને પછી જવાનું. વેદુ ટ્યુશનમાંથી આવે પછી વેદુ પેલા જાય સ્કૂલે ને પછી તરત સીવું જાય. હા હા, થોડીક વાર રમી લેવાનું હો, મોબાઈલ નહીં જોવાનું, રમવાનું. તારું ઓલું ટ્રકથી ને એનાથી રમો. હાલો, ચાલો, બપોરના ફૂલ તડકે અહીંયા ગોઠલીઓ પણ સુકાવા મૂકી દીધી છે મુખવાસ તરીકે. બાકી તો એમનેમ ગોઠલી સુકાય છે. આવું બધું છે અત્યારે. ચાલો તો દોઢ વાગ્યાના સેશનમાં ફરી પાછું તમારું સ્વાગત છે. અને તડકો પણ ફૂલ, જેમ તમને ખ્યાલ છે એ પ્રમાણે ફૂલ ગરમીમાં તડકો અત્યારે પડી રહ્યો છે. વરસાદનું કાંઈ નામો નિશાન નથી, ખબર નહીં કેદી આવે. હવે ઉપરવાળો કરે ત્યારે થાય, ઉપરવાળો એટલે એના સમયે કરે. હવે આમાં કાંઈ આપણું તો કાંઈ હાલતું નથી ને આમેય આપણું ન હાલે એ જ વધારે સારું. બસ તો આવું છે. બાળકો ગયા છે સ્કૂલે. કાલે તો થોડોક વધારે પ્રોબ્લેમ પડ્યો હતો, પહેલો દિવસ હતો એટલે આજે બહુ વાંધો ન આવ્યો શિવુને. અને આજે થોડુંક જવામાં ટાઈમ કંઈક અલગ આપ્યો હતો અને ગયા એ પ્રમાણે ત્યાં તો એ ટાઈમે તો બસ નીકળી ગઈ હતી, એટલે થોડુંક પાછળ દોડવું પડ્યું. ફોન કર્યો એટલે બીજા ત્રીજા સ્ટોપે પહોંચી ગયા હોય એટલે ત્યાં જઈને પછી બેસાડી દીધો. એટલે આવી બધી આજનું રૂટિન રહ્યું. ને બીજું જે કાંઈ યાદ આવશે એ તમારી સાથે શેર કરતો રહીશ. ગરમી તો છે પણ પવન નીકળી ગયો છે ને એટલે ચાન્સીસ પૂરેપૂરા એવા છે કે વરસાદ હજી ખેંચાવે. હવે સમય જોકે નજીક આવતો જાય છે, વાવણીની જરૂર છે હવે, કારણ કે ખેડૂતોને પછી તકલીફ પડે ને ખેડૂતને તકલીફ પડે એટલે પછી પાછળના બધાય ધંધા રોજગારમાં અસર એની દેખાય. વિચિત્રતા અને એની સાથે સાથે વાસ્તવિકતા. ભગવાન બુદ્ધ થઈ ગયા એ મૂર્તિ પૂજાનો સખત વિરોધ કરતા, પણ હકીકતમાં અત્યારે વિશ્વમાં જોઈ લ્યો તો મોટા મોટા દેશોમાં ભગવાન બુદ્ધની બહુ વિશાળ મહાકાય મૂર્તિઓ બધે સ્થાપિત છે, શાંતિનો સંદેશ આપે છે. અને ઘણા બધા લોકો પોતાના બિઝનેસ કે પછી ઘરોમાં પણ ભગવાન બુદ્ધની મૂર્તિઓ સ્થાપે છે. એટલે આ જ વિચિત્રતા અને સાથે વાસ્તવિકતા પણ છે કે જેનો એક કહી શકાય કે ભગવાન બુદ્ધની મૂર્તિ પૂજાના સખત વિરોધી, પણ એની પાછળ એની જ મૂર્તિઓ કેટલી બધી જોવા મળે. તો આ બધી પ્રભુની લીલા છે એક જાતની. જો અત્યારે બહેણીનું પોસ્ટમોર્ટમ કાઢે છે, આ આકડીઓ કઢાવ્યો, હવે આનું શું કરવું છે એ તો પછી હવે કડછા કલેક્ટરને જ ખબર શું કામ હતું એનું, કેમ મારી પાસે આ કઢાવ્યું. આનું આનું કામ હતું કે પછી આનું કામ હતું?
આનું કામ છે.
એનું કામ છે. આ કાઢીને એનું શું કામ પડ્યું એવું? સીધું કરવું છે હવે, બેહાડવું છે? હે, લાઈ બેહાડ દો, મૂકી દે.
હા,
ચાલો થોડુંક હા, પણ ફાઇનલી આજે બહેણીની મહેનત હાલતી હતી, એ સ્પેશિયલી વલોણું બનાવવા માટે પ્રોસેસ ચાલતી હતી.
નકર લાગે એટલે ઉટકવા.
એમાં શું ઓલું જૂનું એક વલોણું વર્ષો પહેલાંનું, બા ગામડે રહેતા ને ત્યારે એ હાલતું હતું, તો એ નીચે કંઈક પાત્ર નહોતું મળતું એટલા માટે, એટલે એ થઈ ગયું, ફીટ બેસતું નહોતું એટલે.
એ આમ ફીટ બેસતું નહોતું.
સરસ લ્યો, બુદ્ધિ દોડાવવામાં તો કાંઈ ઘટે નહીં.